જાગૃતિ ફેલાવાનું હતું એસએસજી હોસ્પિટલના બ્લડ બેંક વિભાગે વર્ષો સુધી સતત અને સ્વૈચ્છિક રીતે રક્તદાન કરતા દાતાઓને અવસરે ખાસ માન્યતા આપી આવા દાતાઓના સતત યોગદાનથી હોસ્પિટલમાં જરૂરી સમયે દર્દીઓને જીવદાયી રક્ત ઉપલબ્ધ થઈ શકે છે બ્લડ બેંકના અધિકારીઓએ જણાવ્યું હતું કે આવા દાતાઓ સમાજ માટે પ્રેરણા રૂપ છે અને તેમના કારણે અનેક દર્દીઓને નવી જિંદગી મળી રહી છે આ કાર્યક્રમમાં હોસ્પિટલના તબીબો સ્ટાફ અને વિવિધ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી કાર્યક્રમ દરમિયાન રક્તદાનના મહત્વ નિયમિત રક્તદાનથી થતી આરોગ્ય લાભ અને આ કાર્યના માનવતાવાદી પાસાઓ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી દાતાઓને પ્રમાણપત્ર અને સ્મૃતિચિહ્ન આપી તેમનો ઉત્સાહવર્ધન કરવામાં આવ્યો આવા સન્માન સમારોહ દ્વારા વધુ લોકોને રક્તદાન માટે પ્રેરણા મળે છે અને સમાજમાં સ્વૈચ્છિક રક્તદાનની સંખ્યા વધે છે. એસએસજી હોસ્પિટલના બ્લડ સેન્ટરે આવનાર સમયમાં પણ આવા કાર્યક્રમો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે જેથી જરૂરિયાતમંદ દર્દીઓને સમયસર રક્ત મળી શકે. આજે સયા એસએસજી હોસ્પિટલ અને બ્લડ સેન્ટર દ્વારા જે આખા પખવાડિયાની ઉજવણી અને પેલા જબરા ઇન્ટરવ્યૂ આપેલો કાકા પખવાડિયાની ઉજવણી કરીએ છીએ એમાં આપણે જોવા જઈએ તો આજનો કાર્યક્રમ છે એસએસજી હોસ્પિટલમાં કોવિડ કમાન્ડ સેન્ટરમાં રાખેલો છે એમાં શું છે કે જે યુનિક ડોનરો છે ખાલી ડોનરની વાત છે ડોનરના જે આયોજન રક્તદાતાના કેમ્પ કરે છે બ્લડ ડોનેશનના એનું તો આપણે અલગથી જ કરવાના છીએ પણ જે આજે જે યુનિક ડોનરો માની લો કે સેન્ચ્યુરિયન કે સો વખત ડોનેશન આપેલું છે ડિફરન્ટલી એબલ પોતે ડિફરન્ટલી એબલ છે છતાં પણ ડોનેશન આપે છે તો આવા બધા યુનિક ડોનરો છે અને જે પોતે જેને મદદ મળેલી હોય અને પોતે કેમ્પ આયોજનો કરેલા હોય તો એવા લોકો જે યુનિક છે એવા આપણે બોલાવેલા છે અને એનું સન્માન આપણે આજે કોવિડ કમાન્ડ સેન્ટરમાં રાખેલું છે કે જેથી કરી અને વોલન્ટિર બ્લડ ડોનેશન કે લોહી ક્યાંય કોઈ મીથ હોય કે વેરફાર થતું નથી કે કાંઈ થતું નથી આપણે સંસ્થામાં સારી રીતે સારી ગુણવત્તાવાળું અને કોઈને કામ આવે એવી જ જગ્યાએ આપણું બ્લડ ડોનેશન જાય છે તો એના મોટિવેટ થાય અને વોલન્ટી બ્લડ ડોનેશન વધે સો ટકા જેટલું થાય એના માટે આપણે આ પ્રોગ્રામ કરેલો છે ડૉક્ટર સુમિત ભરડવા આસિસ્ટન્ટ પ્રોફેસર એચએસજી હોસ્પિટલ અને બરોડા મેડિકલ કોલેજ વડોદરા